નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ બાર સંસ્કૃત વિષયની અંદર ગદ્ય ચૌદ વિવાહ સંસ્કાર, આ ગદ્યના આજે આપણે એમસીક્યુ પ્રકારના પ્રશ્નોની ચર્ચા કરીશું. આપ સૌ જાણો છો એ મુજબ પરીક્ષામાં ગદ્ય વિભાગની અંદર જે પાંચ એમસીક્યુ પ્રકારના પ્રશ્નો પૂછાય છે એમાં આ પાઠમાંથી એક પ્રશ્ન છે તે મૂકવામાં આવે છે. તો આજે આપણે આ પાઠની અંદર જે ત્રીસ બત્રીસ જેટલા એમસીક્યુ પ્રકારના પ્રશ્નો છે એની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર એક, પ્રદક્ષિણાયાઃ અવસરે કૌ સહેવ ચલતઃ, અર્થાત પ્રદક્ષિણા સમયે કોણ સાથે ચાલે છે? વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે પાઠનો અભ્યાસ કરેલો ત્યારે એમાં જોયેલું કે ગુરુ અને શિષ્ય વચ્ચે વિવાહ સંસ્કાર વિશે જે સંવાદ થાય છે એ સંવાદના આધારે વિવાહ સંસ્કારનું મહત્ત્વ છે તે બતાવવામાં આવેલું છે. જેમાં આપણે જોયેલું કે પ્રદક્ષિણા સમયે વર અને વધુ એટલે કે વધુ વરો સાથે ચાલે છે. પ્રદક્ષિણા એટલે કોઈ પણ વસ્તુની આસપાસ ફરવું અને વિવાહ સંસ્કારમાં અગ્નિની આસપાસ કન્યા અને વર એ પ્રદક્ષિણા કરે છે. પ્રશ્ન નંબર બે, વિવાહ સંસ્કારે કતિ પ્રદક્ષિણાઃ ભવંતિ, એટલે કે વિવાહ સંસ્કારમાં પ્રદક્ષિણા કેટલી હોય છે? તેનો સાચો જવાબ છે ડી, ચતસ્રઃ એટલે ચાર, એટલે ડી વિકલ્પ સાચો છે. વિવાહ સંસ્કારમાં ચાર પ્રદક્ષિણા હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, તિસરીસુ પ્રદક્ષિણાસુ કા અગ્રે ચલતી, અર્થાત ત્રણ પ્રદક્ષિણામાં કોણ આગળ ચાલે છે? તેનો સાચો જવાબ છે બી, કન્યા, એટલે કે ત્રણ પ્રદક્ષિણામાં કન્યા આગળ ચાલે છે અને વર તેની પાછળ ચાલે છે. પ્રશ્ન નંબર ચાર, કતિ પ્રદક્ષિણાસુ કન્યા પ્રથમમ ચલતી, અર્થાત કેટલી પ્રદક્ષિણામાં કન્યા આગળ ચાલે છે? તેનો સાચો જવાબ છે એ, તિસ્રસુ, અર્થાત ત્રણ પ્રદક્ષિણામાં કન્યા આગળ ચાલે છે.
પ્રશ્ન નંબર પાંચ, જીવનસ્ય પરાર્ધે કસ્ય માર્ગદર્શનમ અપેક્ષિતમ ભવતિ? અર્થાત જીવનની ઉત્તરાવસ્થામાં કોના માર્ગદર્શનની જરૂરિયાત હોય છે? તેનો સાચો જવાબ છે બી, પુરુષસ્ય, એટલે કે જીવનના ઉત્તરાર્ધ ભાગમાં પુરુષના માર્ગદર્શનની જરૂરિયાત હોય છે. પ્રશ્ન નંબર છ, અંતિમાયામ પ્રદક્ષિણાયામ કહ અગ્રે ચલતિ? એટલે અંતિમ પ્રદક્ષિણામાં કોણ આગળ ચાલે છે? તેનો સાચો જવાબ છે એ, વરહ, એટલે કે છેલ્લી પ્રદક્ષિણામાં વર છે તે આગળ ચાલે છે. આપણે સૌ જાણીએ છીએ કે વિવાહ સંસ્કારમાં ચાર પ્રદક્ષિણા હોય છે, જેમાં ત્રણ પ્રદક્ષિણામાં કન્યા આગળ હોય છે, વર તેની પાછળ હોય છે, જ્યારે ચોથી પ્રદક્ષિણામાં વર છે તે આગળ હોય છે અને કન્યા તેની પાછળ હોય છે. પ્રશ્ન નંબર સાત, સપ્તસંખ્યા કેન વિધિનામ સહ સંબંધાઃ અસ્તિ? અર્થાત સાતની સંખ્યા કઈ વિધિ સાથે સંબંધ ધરાવે છે? તેનો સાચો જવાબ છે ડી, સપ્તપદીનામ કેન, એટલે કે સપ્તપદીની સાથે સાતની સંખ્યા છે તે સંબંધ ધરાવે છે. પ્રશ્ન નંબર આઠ જોઈએ તો જીવનસ્ય પરાર્ધે પુરુષસ્ય કિમ અપેક્ષિતમ ભવતિ? એટલે જીવનના ઉત્તરાવસ્થામાં પુરુષની શું જરૂરિયાત હોય છે? તેનો સાચો જવાબ છે સી, માર્ગદર્શનમ, એટલે કે જીવનની ઉત્તરાવસ્થામાં પુરુષના માર્ગદર્શનની જરૂરિયાત હોય છે. પ્રશ્ન નંબર નવ, પુરુષસ્ય માર્ગદર્શનમ કદા અપેક્ષિતમ ભવતિ? એટલે પુરુષના માર્ગદર્શનની ક્યારે જરૂરિયાત હોય છે? તેનો સાચો જવાબ છે સી, જીવનસ્ય પરાર્ધે, એટલે કે જીવનની ઉત્તરાવસ્થામાં પુરુષના માર્ગદર્શનની જરૂરિયાત ક્યારે હોય છે? તો કે જીવનના ઉત્તરાવસ્થામાં. પ્રશ્ન નંબર અગિયાર, વરસ્ય નેતૃત્વ ચતુર્થે કસ્મિન પુરુષાર્થે ભવતિ? એટલે વરનું નેતૃત્વ કયા ચોથા પુરુષાર્થમાં હોય છે? તો એનો સાચો જવાબ છે ડી, મોક્ષ નામકે. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એવા મનુષ્ય જીવનના ચાર પુરુષાર્થ છે. આ ચાર પુરુષાર્થમાં પુરુષ એટલે કે વરનું નેતૃત્વ છે તે મોક્ષ નામના પુરુષાર્થમાં હોય છે. પ્રશ્ન નંબર અગિયાર જોઈએ તો સપ્તપદ્યામ પ્રથમમ પદમ કસ્મે પ્રયોજનાય અસ્તિ? એનો સાચો જવાબ છે અત્ર આદિ ઐશ્વર્યાય, એટલે કે બી વિકલ્પ છે તે એનો સાચો જવાબ થશે. પ્રશ્ન નંબર બાર જોઈએ તો ગતેઃ સમાનતા નામ કિમ? અર્થાત ગતિની સમાનતા એટલે શું? તો એનો એ વિકલ્પ છે એ સાચો જવાબ થશે, ઉદ્યોગે સમાનમ સહભાગીત્વમ, એ એનો સાચો જવાબ થશે. પ્રશ્ન નંબર તેર જોઈએ તો પરિતઃ ભ્રમણમ શબ્દેન સામાન્યતયા કિમ સૂચિતમ ભવતિ? એટલે કે પરિતઃ શબ્દ સામાન્ય રીતે શું સૂચવે છે? તો એનો સી વિકલ્પ છે તે સાચો જવાબ થશે. સી વિકલ્પ છે પ્રદક્ષિણા, એટલે કે પરિતઃ ભ્રમણમ શબ્દનો સામાન્ય અર્થ પ્રદક્ષિણા એવું સૂચવે છે. પ્રશ્ન નંબર ચૌદ જોઈએ તો સપ્તપદ્યાઃ પંચાનામ પદસ્ય પ્રયોજનમ કિમ અસ્તિ? તો એનો સાચો જવાબ છે ડી, પશુ. પ્રશ્ન નંબર પંદર, વિચારસ્ય સમાનતા નામ કિમ? અર્થાત વિચારની સમાનતા એટલે શું? તેનો સાચો જવાબ છે એ, દિશાયાઃ સમાનતા, એટલે કે વિચારની સમાનતા એટલે દિશાઓની સમાનતા. પ્રશ્ન નંબર સોળ, પુરુષાર્થો કેટલા છે? તો એનો બી વિકલ્પ છે તે સાચો જવાબ થશે, ચાર, એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એમ ચાર પુરુષાર્થો છે. પ્રશ્ન નંબર સત્તર, ચોથા પુરુષાર્થનું નામ શું છે? તો આપણે લાઇનમાં જ જોઈએ છીએ ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, તો ચોથો પુરુષાર્થ છે ડી, એટલે મોક્ષ એ સાચો જવાબ થશે. પ્રશ્ન નંબર અઢાર, અગ્નિને કોનો પ્રતિનિધિ માનવામાં આવે છે? તેનો સાચો જવાબ છે સી, દેવોનો. એટલે આપણે સૌ જાણીએ છીએ કે અગ્નિ દેવતા છે અને લગ્ન સમયે અગ્નિની સાક્ષીએ લગ્નની વિધિ છે એ કરવામાં આવે છે. એટલે અગ્નિ છે એ દેવતાઓના પ્રતિનિધિ માનવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણીસ, ધર્મ, અર્થ અને કામ આ ત્રણ પુરુષાર્થોનું પ્રતિનિધિત્વ કોણ કરે છે? એટલે કે શરૂઆતના જે ત્રણ પુરુષાર્થ છે એનું પ્રતિનિધિત્વ કોણ કરે? તો કન્યા. કારણ કે શરૂઆતના ત્રણ પ્રદક્ષિણામાં કન્યા આગળ છે એટલે એ તેનું પ્રતિનિધિત્વ કરે છે. મોક્ષ નામના પુરુષાર્થનું પ્રતિનિધિત્વ પુરુષ કરે છે. પ્રશ્ન નંબર વીસ, ગૃહસ્થાશ્રમના અનેકવિધ કાર્યો કોના માર્ગદર્શનમાં સંપન્ન થાય છે? તેનો સાચો જવાબ છે એ ધર્મપત્ની. એટલે ગૃહસ્થાશ્રમના અનેકવિધ કાર્યો છે તે ધર્મપત્નીના માર્ગદર્શન હેઠળ સંપન્ન થાય છે. પ્રશ્ન નંબર એકવીસ, વિવાહ સંસ્કારના પ્રસંગે વર વધુ કોની પ્રદક્ષિણા કરે છે? તો એનો એ વિકલ્પ છે તે સાચો છે, યજ્ઞના અગ્નિની. એટલે આપણે સૌ જાણીએ છીએ કે વિવાહ સંસ્કાર સમયે વર અને કન્યા છે તે જે યજ્ઞ છે એની અંદર જે અગ્નિ પ્રજ્વલિત છે એની પ્રદક્ષિણા કરે છે. પ્રશ્ન નંબર બાવીસ, વર અને વધુ કોની સમક્ષ સાત પગલાં સાથે સાથે ચાલે છે? તેનો વિકલ્પ ડી છે તે સાચો જવાબ થશે, ઈશ્વર, અગ્નિ અને સમાજ. આ ત્રણેયની સાક્ષીએ વર અને વધુ સાત પગલાં સાથે ચાલે છે. પ્રશ્ન નંબર ત્રેવીસ, પ્રાચીન ભારતીય જીવન પદ્ધતિમાં કેટલા સંસ્કારોની પરંપરા પ્રચલિત છે? તો આપણે સી વિકલ્પ છે એનો સાચો જવાબ થશે સોળ. આપણે સૌ જાણીએ છીએ કે મનુષ્ય જીવનના સોળ સંસ્કાર છે. ગર્ભાધાનથી શરૂ કરીને, એટલે કે માતાના ઉદરમાં જ્યારે બાળક ગર્ભધારણ કરે ત્યારથી શરૂ કરીને અગ્નિ સંસ્કાર એટલે કે મૃત્યુ પામે ત્યાં સુધીમાં ભારતીય જીવનમાં કુલ સોળ સંસ્કારો છે તે પ્રચલિત હતા. પ્રશ્ન નંબર ચોવીસ આપણે જોઈએ, વિવાહ સંસ્કાર વિધિનો આધાર કયા શાસ્ત્રમાં છે? તો એનો એ વિકલ્પ છે તે સાચો જવાબ થશે, ધર્મશાસ્ત્ર. એટલે કે વિવાહ સંસ્કાર છે એ વિધિનો આધાર ધર્મશાસ્ત્રની અંદર રહેલો છે.
પ્રશ્ન નંબર પચીસ, કયા સૂત્રોના આધારે સોળ સંસ્કારોનો વિધિ નક્કી થયેલો છે? તો એનો સાચો જવાબ છે એ ગુહ્ય સૂત્ર. એટલે કે ગુહ્ય સૂત્રની અંદર સોળ સંસ્કારોનો વિધિ છે તે આપવામાં આવેલો છે. આપણે ધોરણ અગિયારમાં ગુહ્ય સૂત્રનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. પ્રશ્ન નંબર છવ્વીસ, કલ્પશાસ્ત્ર કુલ કેટલા વિભાગોમાં વહેંચાયેલું છે? તેનો સાચો જવાબ છે બી, ચાર વિભાગની અંદર કલ્પશાસ્ત્ર છે એ વહેંચાયેલું છે. પ્રશ્ન નંબર સત્યાવીસ, વૈદિક સાહિત્યમાં વેદાંગ તરીકે પ્રસિદ્ધ કેટલા શાસ્ત્રો છે? તેનો સાચો જવાબ છે સી. વિદ્યાર્થી મિત્રો, વેદાંગો છ છે, એટલે સી એનો સાચો જવાબ થશે. વેદાંગો કયા કયા? તો કે શિક્ષા, કલ્પ, નિરુક્ત, છંદ, જ્યોતિષ અને વ્યાકરણ. આમ છ વેદાંગો છે એ વૈદિક સાહિત્યમાં વેદાંગ તરીકે ઓળખાય છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, સાર્વજનિક સંસ્કારોમાં સૌથી પ્રથમ ક્રમાંકે આવતો કયો સંસ્કાર છે? તો એમાં સાચો જવાબ છે ડી, વિવાહ સંસ્કાર. વિવાહ સંસ્કાર એ એવો સંસ્કાર છે કે જે સર્વત્ર જોવા મળે છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, કઈ વિધિમાં વર અને કન્યાએ સાથે સાથે ચાલવાનું હોય છે? તો સાચો જવાબ છે એ સપ્તપદી. એટલે કે સપ્તપદીમાં વર અને કન્યાએ સાથે સાથે ચાલવાનું હોય છે. પ્રશ્ન નંબર ત્રીસ, કઈ વિધિમાં ક્યારેક વર અને ક્યારેક કન્યા નેતૃત્વ લે છે? તેનો સાચો જવાબ છે સી, પ્રદક્ષિણા. કારણ કે આપણે અગાઉ જોયું એમ ત્રણ પ્રદક્ષિણામાં કન્યા નેતૃત્વ લે છે અને ચોથી પ્રદક્ષિણામાં વર છે તે નેતૃત્વ લે છે. પ્રશ્ન નંબર એકત્રીસ, વૈદિક સંસ્કૃતિમાં માનવ જીવનને કેટલા આશ્રમમાં વિભાજિત કરવામાં આવ્યું હતું? તેનો સાચો જવાબ છે ચાર. આપણે સૌ જાણીએ છીએ બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, સંન્યસ્તાશ્રમ અને વાનપ્રસ્થાશ્રમ એવા મનુષ્ય જીવનના ચાર આશ્રમો હતા. પ્રશ્ન નંબર બત્રીસ, માનવ જીવનના ચાર આશ્રમોમાં સૌથી વધારે શ્રેષ્ઠ આશ્રમ કયો હતો? તેનો સાચો જવાબ છે બી, ગૃહસ્થાશ્રમ. એટલે કે ચાર આશ્રમો જે હતા એમાં સૌથી શ્રેષ્ઠ આશ્રમ ગૃહસ્થાશ્રમ હતો. પ્રશ્ન નંબર તેત્રીસ, વિવાહ સંસ્કાર ગદ્યમાં પ્રથમ ત્રણ ફેરામાં કોણ આગળ ચાલે છે? તેનો સાચો જવાબ છે સી, કન્યા. એટલે કે જે ચાર ફેરા હોય છે એમાંથી શરૂઆતના ત્રણ ફેરામાં કન્યા છે તે આગળ ચાલે છે. આમ વિદ્યાર્થી મિત્રો, તમે અહીં વિવાહ સંસ્કાર ગદ્ય ચૌદના તેત્રીસ જેટલા એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનો અભ્યાસ કર્યો. આશા રાખું છું તમને પરીક્ષામાં તે ચોક્કસ ઉપયોગી થશે, તેથી એને પાકા કરી લેશો અને આપ સૌ અભ્યાસમાં પૂરતું ધ્યાન આપો એવી અપેક્ષા રાખું છું. Thank you.